Ganesh Gondalને જુનાગઢ જિલ્લામાં પ્રવેશવાની સખ્ત મનાઈ. જો જુનાગઢમાં પગ મૂકશે તો જોવા જેવી થશે. મિત્રો, છેલ્લા ચાર મહિનાથી ચાલી રહેલા આ કેસમાં આજે મોટો વળાંક આવ્યો છે. જો કે હાઈકોર્ટે જામીન તો આપી દીધા છે, પરંતુ એક શરત પર. બીજી બાજુ દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ ગણેશ ગોંડલને જામીન મળતા કંઈ એવું કહ્યું કે જયરાજસિંહ જાડેજાના પણ હોશ ઉડી ગયા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, Ganesh Gondal જે આજે ખૂબ જ ચર્ચિત વિષય બની ગયો છે, તેને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જુનાગઢ જેલમાં બંધ ગણેશ ગોંડલને લઈને ફરી અગત્યના સમાચાર આવ્યા છે. નોંધનીય છે કે બહુચર્ચિત અપહરણ અને હત્યાના પ્રયાસ કેસમાં ગણેશ ગોંડલને રાહત આપવામાં આવી છે. ચાર મહિના બાદ આખરે Ganesh Gondal જેલમાંથી બહાર આવશે. મળતી જાણકારી પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે ગણેશ ગોંડલના જામીન મંજૂર કર્યા છે. જુનાગઢ જિલ્લામાં પ્રવેશ ન મળવાની શરતે મળ્યા જામીન. મિત્રો, નોંધનીય છે કે ગુજરાત હાઈકોર્ટે જુનાગઢ જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા ચાર મહિનાથી હત્યાના પ્રયાસ, એટ્રોસિટીના ગુનામાં ગણેશ જાડેજા જેલમાં બંધ છે. ગણેશ જાડેજાને ચાર મહિના બાદ રાહત આપવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જુનાગઢમાં દલિત યુવકનું અપહરણ કરી માર મારવાના કેસમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. જોકે અત્યારે જુનાગઢ જિલ્લામાં પ્રવેશ ના કરવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. ગણેશ જાડેજા ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા. મિત્રો, આ સાથે સાથે ગણેશ ગોંડલને લઈને અન્ય પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગણેશ ગોંડલનો સરકારી જગતમાં પ્રવેશ થયો છે. જ્યોતિ આદિત્યનાથસિંહ જાડેજા ઉર્ફે Ganesh Gondal ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા છે, જ્યારે ચેરમેન તરીકે અશોક પીપળિયા રિપીટ થયા છે. ગણેશ ગોંડલે જેલમાંથી બેંકની ચૂંટણી લડી હતી અને જીત મેળવી હતી. જો કે અત્યારે ગુજરાત હાઈકોર્ટે ચાર મહિના બાદ જામીન પણ મંજૂર કર્યા છે. જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ બરકરાર. મિત્રો, ગોંડલ નાગરિક બેંકમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થતાં ગણેશ ગોંડલના પિતા જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ જળવાઈ રહેવા પામ્યું છે. તો સૌથી વધુ મત મેળવી ચેરમેન અશોક પીપળિયા કિંગમેકર સાબિત થયા છે. છેલ્લા ચાર વર્ષમાં ચેરમેન અશોક પીપળિયાએ નાગરિક બેંકને વિકાસની ટોચ પર પહોંચાડી હતી, કુશળ વહીવટ દાખવ્યો હતો અને ભાજપની જીતનો ટર્નિંગ પોઈન્ટ બન્યો છે. જો કે થોડા સમય પહેલા જૂનાગઢના બનાવને લઈને મુખ્ય ફરિયાદી રાજુ સોલંકીએ જયરાજસિંહ જાડેજાને ચેલેન્જ આપતા કહ્યું હતું કે જો જયરાજસિંહ અને તેનો દીકરો ગણેશ એક અઠવાડિયું ગોંડલની બજારમાં એકલા ફરી બતાવે તો હું સમાધાન કરી દઈશ.